હવ ડાયરાને રામ રામ ને જય માતાજી. આપણે તો તાજેને આ છોડવાની છે ઘણા દી પછી. હમણાં ભાઈ આપણા બ્લોગ આવતા નહોતા, કેમ કે કપ્પામાં નવરે મળતી નહોતી. અને જો આપણે મોટ ભાઈ આપણે તાજીને ખરડ મત દે અને બાલાદા સ્ટેલને ફરીથી માર્કેટમાં વી આવ્યા છે હો. અને જો અહીંયા ગીરગા બંધી છે આપણે, અને અમે ભાઈ કના બાપાની અને આ દળીને એવું મૂકી દીધું છે.
1450 માંગે કેમ આપવું? 1450.
અને પછી તો આપણે તો તંગ પહેરાવાનું ચાલુ કરી દીધું. અને આ પેલા મોવડા પહેરાવી દે, પછી આપણે વાંહે છોકરો પહેરાવીશું. બાલો આપણે એકલો એકલો રમે છે, તમે જોઈ શકો છો. અને તાજાને ફાવતું નથી, કેમ કે હેઠે કોંગ્રેસિયો પીડ્યું છે એટલે. અને પછી તો આપણે તાજીને સોકડું પહેરા કરી દીધું ચાલુ, બધો સામાન પહેરાઈ ગયો છે. હવે ખાલી આ સોકડું જ આપણે બાકી છે. અને પછી આપણે સોકડું પહેરાઈ દીધું છે, સામાન ફૂલ પહેરાઈ દીધો છે. અને હવે આપણે બહાર કાઢવાની છે ફૂલ રાઇડિંગ તમને દેખાડ્યું તાજણની.
તો હવે આપણા કાળુભાઈ કાઢે છે તાજણને બારી ભાઈ. તાજણ તૈયાર થઈ ગઈ છે. હવે તાજણને આજ ઓલું આપણે લગામ ચડાવી છે પાછી. કાળુભાઈ તાજણે કાઢી બારી ભાઈ અને લઈ જઈએ આપણે વાહે હવે. તો હવે આપણે કાળુભાઈ તાજણને લઈને આવે છે આ બાજુ, કેમ કે આપણે થોડીક ફોટોગ્રાફી કરવાની છે. જો આપણે તાજણને હકાવીને તો પછી ગરમ થઈ જાય ને હાળી, પછી આપણે કાન ન માંડે ને આપણે કાન માંડે ફોટા લેવાના હોય, એટલે થોડીક અહીંયા ફોટોગ્રાફી કરી નાખી બળદ દાયરે.
તો આપણે આવી જાવે મેદાનમાં. હવે ભાઈ તાજણને ફોટોગ્રાફી આપણે ચાલુ કરી દીધી. જો તાજણ ઊભી છે વળમાં ફૂલે ફૂલ હો.
હવે આપણે બાલા દાદાને બેહા દીધા છે માથે અને જો તાજણ ફૂલ કાન માંડે છે ઓ ભાઈ.
અને જો આપણે વાગ્યા છે કેટલા ખબર છે? 5 વાગ્યા છે, પણ તડકો થોડોક આપણે શાળાનો તડકો મીઠો તડકો છે એટલે વાંધો ન આવે. એમ આપણે તાજણને ખોલવી, કેમ કે તાજણ છે આપણી હભર, લગભગ 3-3.5 મહિના હભર હશે. તો હવે તાજણને આપણે કેળા બાજુ વેતી કરી નાખી છે અને સામે પેલો જ આવી ગયું છે ગાડું ભાઈ. તો હવે આપણું ગાડું વહી ગયું છે ને હવે તાજણને પાછી વેતી કરી છે. આ ગાડું જુ ભાઈ પડે. હાલો હવે તાજણ જવું આપણે ફૂલ સ્પીડે આવી ગઈ છે ભાઈ. અને તાજણ થડકીને પાછી પડે એ આપણી તાજણ નહીં ભાઈ, થડકીને પાછી ન પડે ને જવા દે એ ભાઈ, એ આપણી તાજણ છે. નવો ભાઈ કાળુભાઈ સડાવીશ ભાઈ ફૂલ લોંગ રાઇડિંગમાં. કાળુભાઈ પાછો કાળો શર્ટ પહેર્યો છે આપણે. તો આવી લ્યો. હવે મિત્રો હવે આપણે તાજણની ભાઈ ફૂલ રાઇડિંગ માથે બેઠા છે કાળું અહવાર. કાલા અહવાર બેઠેલા હે. और सिर्फ इधर लगन हम राइडिंग करते हैं, आगे तो सिर्फ निकरा गारा है।
અને આપણે તો મોટ ભાઈ બેસી ગયા માથે ને તાજણને હવે ઘર બાજુ લઈ જવી છે બી. અને આગળ ભાઈ આપણે થોડો કેળો બહુ ખરાબ છે એટલે તાજણને આપણે અડધે લગન રાઇડિંગ કરવી. પેલા ધીમી.